હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અજમાના નાના નાના દેખાતા દાણા તમારું વેઇટ લોસ કરી શકે છે, તમારું ફેટ લોસ કરી શકે છે, તમારા શરીરની ચરબી ઓગાળી શકે છે. આજે આપણે અલગ અલગ રીતે અજમાના 3થી 4 ઉપાય જોઈશું કે જેની મદદથી કેટલું ઝડપથી વેઇટ લોસ થાય છે, વજન ઘટે છે એના વિશેની માહિતી. સૌથી પહેલાં તમને જાણીને નવાઈ લાગશે કે અજમાના દાણામાં પુષ્કળ પ્રમાણમાં ડાયટરી અને સેલ્યુલોઝ ફાઇબર છે, જે તમારા પેટની 100% ગડબડ દૂર કરે છે. તમે ભૂખ્યા રહેશો, તમે કલાકોના કલાકો જીમમાં જશો, પરંતુ જો તમારા શરીરમાં પેટની કોઈ ગડબડ હશે તો તમારું વજન ઘટવાનું બિલકુલ નથી. તો અહીંયા અજમો તમારા શરીરની અંદર વજન ઘટાડે છે. અજમાની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ છે, જે વર્ષો જૂની ચરબીના સેલ્સને તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે, ઓગાળવાનું કામ કરે છે. એટલા માટે આપણે અજમાને ફેટ કટર કહીએ છીએ. અજમો શરીરની અંદર રહેલી ચરબીને કાપવાનું કામ કરે છે, એટલા માટે આપણે અજમાને ફેટ કટર તરીકે કહીએ છીએ. અત્યારે વિશ્વભરના લોકો અજમાની મદદથી વેઇટ લોસ કરી રહ્યા છે. જીરા સાથે અજમાનો પ્રયોગ કરે છે, મેથીદાણા સાથે અજમાનો પ્રયોગ કરે છે અને વજન ઘટાડે છે. અજમો નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ માટે બેસ્ટ છે. અજમાની ઉપાય ઘણી બધી રીતે ઉપયોગી છે. જો તમે નિયમિત રીતે સવારે અડધી ચમચી અજમો અને 10 ગ્રામ આદું એની ચા બનાવીને પીશો એટલે તમારું વજન રોજ એકદમ ઝડપથી ઘટવા લાગશે. પાચનતંત્ર ઘોડા જેવું થશે, કારણ કે અજમો અને આદું બંનેની તાસીર ગરમ અને બંને આપણે 10 ગ્રામ અને અડધી ચમચી નુકસાન કરતું નથી, ઉલટાનો ફાયદો કરે છે. તમારી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, વેઇટ લોસ કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. અથવા તો બીજી રીતે પણ તમે ઉપયોગ કરી શકો છો. એક ચમચી અજમો એક ગ્લાસ પાણીમાં રાત્રે પલાળો અને સવારે અજમાને ઉકાળીને તમે પી જશો તો પણ તમારું વેઇટ લોસ થશે. હવે અહીંયા તમારે આ ઉકાળા છે. હવે આપણે પાવડરની વાત કરીએ તો અહીંયા તમારે અજમાના દાણા, સૂકા ધાણા અને વરિયાળી, આ ત્રણેય વસ્તુ સરખી માત્રામાં લઈ એને આવતી જતી શેકવાની છે અને એનો પાવડર બનાવી લેવાનો છે. અને આ પાવડર દરેક ભોજન પછી તમારે લેવાનો છે. બપોરના ભોજન પછી અને રાત્રિના ભોજન પછી હુંફાળા ગરમ પાણી સાથે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. ખરેખર મિત્રો, આ પાવડરની મદદથી પણ તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને ચરબી ઓગળશે. અજમાના ઘણા બધા ઉપાયથી. તો આવી રીતે અજમાનો ડિફરન્ટ ડિફરન્ટ રીતે ઉપયોગ કરીને તમે વેઇટ લોસ કરી શકો છો. સૂકા ધાણાને તમે રાત્રે પાણીમાં પલાળો અને સવારે નરણા કોઠે એનો ઉકાળો પીવો તો પણ તમારું વેઇટ લોસ થાય છે. એકલી વરિયાળી હોય છે તો વરિયાળીને પણ તમે રાત્રે પાણીમાં પલાળો અને સવારે વરિયાળીને ઉકાળો, વરિયાળીની ચા બનાવીને પીવો તો પણ તમારું વજન ઘટે છે. અને અજમાને પણ સેમ એવી જ રીતે, પરંતુ જ્યારે અજમો, વરિયાળી અને ધાણા આ ત્રણેય વસ્તુઓને એકસાથે પાણીમાં પલાળવામાં આવે કે એનો પાવડર બનાવવામાં આવે અને એકસાથે ત્રણે ત્રણ વસ્તુઓનું સેવન કરવામાં આવે તો ચોક્કસ અસર થાય છે, વેઇટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે, સાથે ઘણી બધી રીતે ઉપયોગી થશે. તો ખરેખર મિત્રો, વેઇટ લોસ માટેની આ બેસ્ટમાં બેસ્ટ રીત છે, ઘરેલું ઉપાય છે, સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા જેવું છે. કોઈ પણ પ્રકારના ખર્ચ વગર આ ઘરેલું ઉપાય છે. ચોક્કસ ફોલો કરો અને વેઇટ લોસ કરો.